મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી ચણા ખુખાર. તો આપણે આ લીલા ચણા આવે એ લીધા છે આપણે, અને આને આપણે બાફી લીધા છે આ રીતે. અને આ આદુ, લસણ, મરચાં અને ધાણા બધું આપણે પીસી લીધું છે. અને આ ડુંગળી છે, આ કાચી કેરી આપણે લીધી છે થોડીક, આ ટમેટું છે, આ ગાજર આપણે થોડુંક ખમણી લીધું છે, આ લીલા ધાણા છે, આ લીલું લસણ છે, આ મીઠું લીધું છે આપણે એક ચમચી, આ હળદર અડધી ચમચી લીધી છે. અને આ આપણે વઘાર છે, એમાં આપણે અડધી ચમચી રાઈ છે, અડધી ચમચી જીરું છે, આ બે સૂકા લાલ મરચાં છે અને આ હિંગ છે અને આ તેલ જોઈશે આપણે વઘારવા માટે. તો હવે આપણે આ ચણા વઘારી લેશું. તો આ આપણે ગેસ ચાલુ કરશું અને આ આપણે કઢાઈ મૂકશું. એમાં આપણે તેલ, આપણે એક ચમચા જેટલું તેલ લીધું છે. તો આપણે હવે આ રાઈ છે, જીરું છે, સૂકા લાલ મરચાં છે, હિંગ છે, બધું આપણે નાખી દઈશું આમાં. તો આપણે આ લીલા મરચાં, આદુ, લસણ અને ધાણા છે એ બધું આમાં નાખી દઈશું. હવે આપણે આ ટમેટા નાખશું. અને આ ડુંગળી નાખશું. તો આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને થોડીક હળદર નાખશું આપણે. અને આ કેરી નાખશું કાચી. આ લસણ છે લીલું એ નાખશું અને આ ગાજર છે એ નાખશું આપણે. હવે આપણે આને બધું સડવા દેશું.
આપણે હવે આને ઘડીક સડવા દઈશું ધીમા ધીમા ગેસે. તો આ ગ્રેવી આપણે સડી ગઈ છે બધી. તો હવે આપણે એમાં ચણા નાખી દઈશું. અને આ ગરમ મસાલો છે એ નાખશું. હવે આપણે આને ઘડીક સડવા દઈશું. તો આપણે આ સડી ગયા છે ચણ્યા. તો હવે આપણે આ ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લઈશું. અને આપણે આ લીલા ધાણા આપણે નાખશું. હવે આને મિક્સ કરી દઈશું આપણે. આ ચણા ખુખાર તમે રોટલી સાથે, ભાખરી સાથે, તમે પાવ સાથે પણ ખાઈ શકો છો. બહુ સરસ લાગે છે, બહુ સરસ ક્રિસ્પી ટેસ્ટી બને છે. તમે પણ આ બનાવજો, ટેસ્ટ કરજો, બહુ ખાવાની મજા આવશે. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણા ચણા ખુખાર. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ચણા ખુખાર.